નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર અંબાલાલ પટેલની નવી આગાહી, મંત્રી હોય તો રાઘવજી પટેલ જેવા, પીએમ કિસાનનો 21મો હપ્તો ખાતામાં, તહેવારો પહેલા સિંગતેલ અને કપાસિયા તેલ થયું સસ્તું, પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં પૈસા થશે ડબલ અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી ગઈ છે, જેમાં મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી એવું જણાવી રહ્યા છે કે બંગાળની ખાડીમાં જે નવી સિસ્ટમ સક્રિય થઈ છે તે ખાસ કરીને ભારે એવો વરસાદ લઈને ભારત તરફ આવી રહી છે. તે મિત્રો સિસ્ટમ ગુજરાત ઉપર અસર કરવાની છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં આ સિસ્ટમ અસર કરશે. ચાલો મિત્રો જાણીએ અંબાલાલ પટેલનું શું કહેવું છે. નવરાત્રિમાં મિત્રો ગરમી સાથે વરસાદી માહોલ રહેવાનો છે અને છઠ્ઠા નોરતાથી મિત્રો દશેરા સુધી વરસાદી ઝાપટા પડી શકે છે. દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે અને નવેમ્બરની શરૂઆત સુધી મિત્રો વરસાદની અસર જોવા મળી રહી છે. વરસાદની અસર દરિયામાં પણ જોવા મળશે અને કેમ કે મિત્રો બંગાળના ઉપસાગરમાં જણાવ્યું એ અનુસાર વરસાદી સિસ્ટમ બની રહી છે, જેના કારણે મિત્રો દરિયામાં મોટા મોજા ઉછળી શકે છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડી શકે છે. અને આ વરસાદની આગાહીઓ સપ્ટેમ્બરના અંત સુધીમાં મિત્રો આપવામાં આવી ગઈ છે, એટલે કે સપ્ટેમ્બરના અંતમાં 29-30 તારીખમાં જે મિત્રો આ આગાહીઓ આપવામાં આવી ગઈ છે. એટલે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં મિત્રો છઠ્ઠા નોરતા સુધી, ખાસ છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ખાસ કરીને વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી હોય તો રાઘવજી પટેલ જેવા, કેમ કે મિત્રો બનાસકાંઠાના અતિવૃષ્ટિના કારણે પાકને થયેલા નુકસાનનો કૃષિ મંત્રી રાઘવજી પટેલે થરાદ, વાવ અને સુઈગામ તાલુકાની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. મંત્રીએ ખેડૂતોના સાથે સીધો સંવાદ સાધીને તેમની સમસ્યાઓને સાંભળી અને સહાય પહોંચાડવાની મિત્રો ખાતરી પણ આપી હતી. રાજ્ય સરકાર ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ હોવાનું જણાવી અને તાત્કાલિક સર્વે અને સહાયની જાહેરાત કરી. મંત્રીએ નર્મદા કેનાલ સહિતના વિસ્તારોનું નિરીક્ષણ પણ કર્યું હતું અને ખાસ કરીને જે વિસ્તારોમાં મિત્રો પાકને નુકસાન થયું છે, જે વિસ્તારોમાં અત્યારે પાણી ભરાય છે તે બધા વિસ્તારોની મુલાકાત લઈ અને સાંત્વના પાઠવી હતી અને જણાવ્યું હતું કે બધાને જે સ્વરૂપે પાણી આવ્યું છે અને જે નુકસાન થયું છે તે સ્વરૂપે મિત્રો સહાય આપવામાં આવશે તેવું મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો 21મો હપ્તો આવ્યો ખાતામાં. કેમ કે મિત્રો અનેક અત્યારે રાજ્યોમાં મિત્રો એવી સ્થિતિઓ સર્જાઈ હતી જેમાં મિત્રો પૂરની સ્થિતિ આવી હતી. ખાસ કરીને મિત્રો પંજાબની વાત કરીએ તો પંજાબમાં જે પૂર આવ્યું તેમાં મિત્રો ખેડૂતોને મિત્રો ખાસું એવું નુકસાન જોવા મળ્યું છે, ખેતી બરબાદ થઈ ગઈ છે. એવા કિસ્સામાં મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે અને તહેવારો ખાસ કરીને આવી રહ્યા છે. જે અનુસાર મિત્રો કેન્દ્ર સરકારે શુક્રવારે અને 26 સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો જાહેર કર્યો છે. પૂર અને ભૂસ્ખલનના પ્રભાવિત આ રાજ્યોમાં મિત્રો ખેડૂતોને તાત્કાલિક નાણાકીય સહાય પૂરી પાડવા માટે આ હપ્તો ફક્ત પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને અગાઉથી જ વહેંચવામાં આવ્યો હતો. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ હપ્તો જાહેર કર્યો હતો. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે વધુમાં જણાવ્યું હતું કે સરહદી વિસ્તારોમાં પૂરથી ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. પૂરના કારણે પાણીથી ખેડૂતોને પાક અને પશુઓનું પણ નુકસાન જોવા મળ્યું હતું. આ ખરાબ પરિસ્થિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને રાહત રૂપે આ રકમ થોડી જલ્દી આપી દીધી છે. એટલે ખાસ કરીને ખેડૂતોને રાહત મળી રહે તે માટે 2000 રૂપિયાનો હપ્તો થોડો વહેલો આપવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો આવતા મિત્રો સિંગ તેલ અને કપાસિયા તેલ અનેક વિસ્તારોમાં મિત્રો ત્યારે સસ્તું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને તહેવારો આવતા અવારનવાર ભાવ ઘટાડા જોવા મળતા હોય છે. તો ખાસ કરીને સિંગ તેલ અને કપાસિયા તેલ સસ્તું મિત્રો આપણને જોવા મળી રહ્યું છે. રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગ તેલ, કપાસિયા તેલ, મગફળી અને કપાસિયાના વધારે ઉત્પાદન થતાં સરકાર દ્વારા કસ્ટમ ડ્યુટી ઘટાડવાના પગલાંથી જ મિત્રો ખાદ્ય તેલના ભાવ ઘટી ગયા છે. કેન્દ્ર સરકારે ક્રૂડ પામ, સોયાબીન અને સૂર્યમુખી તેલ પરની ડ્યુટી 20%થી ઘટાડીને મિત્રો 10% કરી છે. તેના લીધે મિત્રો ત્યાં ભાવ ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. એટલે કે ખાસ કરીને મિત્રો અનેક વિસ્તારોમાં જીએસટીમાં ઘટાડો જોવા મળ્યો તે અનુસાર મિત્રો ત્યારે તેલના ભાવ પણ ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે અને અનેક વિસ્તારો એવા છે ત્યાં મિત્રો ભાવ ઘટાડો જોવા નથી મળ્યો. એટલે કે મિત્રો ધીરે ધીરે બધી જગ્યાઓ ઉપર એટલે કે બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે ભાવ ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને ધીરે ધીરે થોડો ટાઈમ લાગશે, પરંતુ મિત્રો તેલના ભાવમાં બધે આ ઘટાડો જોવા આપણને મળી જશે. હવે મિત્રો આપણે રાહ જોવાની એ રહી છે કે ક્યારે આપણા વિસ્તારમાં આ ભાવ ઘટાડો જોવા મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ કરીને મિત્રો એવી સ્કીમો ચલાવવામાં આવે છે જેમાં પૈસા ડબલ કરી આપવામાં આવતા હોય છે. એવી મિત્રો એક સ્કીમ છે જે પોસ્ટ ઓફિસની, આ સ્કીમમાં તમને મિત્રો પૈસા ડબલ કરી આપવામાં આવે છે. ખાસ કરીને મિત્રો જેનું નામ છે કિસાન વિકાસ પત્ર યોજના. એ પોસ્ટ ઓફિસની સુરક્ષિત રોકાણવાળી આ યોજના છે જે લાંબા ગાળે નિશ્ચિત વ્યાજ પણ આપે છે અને 1000થી શરૂ કરી શકાય છે. મહત્તમ મર્યાદા મિત્રો તેની 4 વર્ષની હોય છે. એટલે કે 4 વર્ષ એટલે કે મિત્રો 100 મહિનાના રોકાણમાં બમણું થાય છે. શેર બજાર કે મ્યુચ્યુઅલ ફંડ જેવા જોખમો વિના મિત્રો ભારતીય નાગરિકો માટે આ સલામત રોકાણ છે. એટલે કે મિત્રો તમે હવે રોકાણ કરવા માંગો છો અને તમે તમારા પૈસાને ડબલ કરવા માંગો છો તો ખાસ કરીને પોસ્ટ ઓફિસની જે સ્કીમો છે તેમાં મિત્રો તમે રોકાણ કરી શકો છો અને મિત્રો તેમાં તમે તમારા પૈસાને ડબલ કરી શકો છો. એટલે કે મિત્રો 4 વર્ષમાં તમારા પૈસા ડબલ થઈ જાય છે. મુદત પૂર્ણ થઈ રકમ અને વ્યાજ સુરક્ષિત પરત મળે છે, જે આ યોજનાનો મુખ્ય ફાયદો છે. એટલે કે ખાસ કરીને મિત્રો તમને જે તમારી રકમ છે તેનું વ્યાજ પણ મળે છે અને રકમ તમારી મિત્રો ડબલ આપણને જોવા આ સ્કીમમાં મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 1 ઓક્ટોબરથી આધાર કાર્ડમાં નવો નિયમ લાગુ થવા મિત્રો જઈ રહ્યો છે. ખાસ બધાને મિત્રો આ સમાચાર પહોંચાડી દેજો, કેમ કે મિત્રો આધાર કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે. આધાર સંબંધિત એક મોટો નિયમ મિત્રો 1 ઓક્ટોબર 2025થી લાગુ કરવામાં આવશે, જેમાં મિત્રો 1 ઓક્ટોબરથી આ નિયમ જે છે તમારા 10 વર્ષ જૂના આધાર કાર્ડને અપડેટ કરવાનો છે અને ખાસ કરીને ફરજિયાત રહેવાનું છે. એટલે કે તમારે મિત્રો 10 વર્ષ તમારું જૂનું આધાર કાર્ડ હોય તેને તમારે મિત્રો ફરજિયાત અપડેટ કરાવવું જ પડશે. જો તમારું આધાર કાર્ડ 10 વર્ષ કે તેથી વધુ જૂનું છે તો તેને શક્ય હોય તેટલું વહેલી અપડેટ કરાવી નાખજો, નહીં તો મિત્રો તમને ઘણી સેવાઓ મેળવવા માટે સમસ્યાઓનો સામનો કરવો પડશે. એટલે કે મિત્રો બધી જગ્યાએ મિત્રો આ આધાર કાર્ડનો ઉપયોગ થતો હોય છે. ખાસ કરીને જ્યાં જુઓ ત્યાં મિત્રો આધાર કાર્ડ ખાસ કરીને મહત્તમ ડોક્યુમેન્ટ માનવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો તમારે 1 ઓક્ટોબરથી બાયોમેટ્રિક અપડેટ માટેના નિયમો પણ બદલાઈ રહ્યા છે. એટલે કે ખાસ કરીને મિત્રો તમારું જો આધાર કાર્ડ 10 વર્ષ જૂનું છો તો તમારે મિત્રો તેને અપડેટ કરાવી લેવાનું છે. જે હેઠળ બાળકો અને કિશોરોને હવે તેમના આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટ માટે ફી ચૂકવવાની રહેશે નહીં. એટલે કે મિત્રો તમે તમારા બાળકને મિત્રો હવે 10 વર્ષ જૂનું આધાર કાર્ડ છે અને તેને તમે અપડેટ કરાવવા જાઓ છો ત્યારે તમારે કોઈ પણ ફી ચૂકવવી નહીં પડે, વિના મૂલ્યે મિત્રો તમે તેને અપડેટ કરાવી શકશો. 1 ઓક્ટોબરથી ફરજિયાત મિત્રો તમારે અપડેટ કરાવી લેવાનું છે, નહીંતર મિત્રો તમારે કોઈ પણ કામ કરવા જશો તો પહેલાં તમારે મિત્રો આધાર કાર્ડ અપડેટ કરાવવાનું કહે છે, એટલે કે તમે મુશ્કેલીનો સામનો તમારો આગળ કરવો પડી શકે છે. તેમાં મિત્રો વહેલી તકે તમારે આધાર કાર્ડને અપડેટ કરાવી લેવાનું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓક્ટોબરમાં 21 દિવસ બેંકો બંધ રહેવાની છે. ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવે છે કે ઓક્ટોબર મહિનામાં જો પણ તમારે બેંક સંબંધિત કામ હોય તો વહેલા તકે મિત્રો પૂર્ણ કરી લેજો, કેમ કે મિત્રો ઓક્ટોબર મહિનામાં તહેવારો આવી રહ્યા છે અને ખાસ મિત્રો ઓક્ટોબર મહિનામાં 21 દિવસ બેંકો બંધ રહેશે. જેમાં મિત્રો આપણે આગળ વાત કરીએ તો દેશભરમાં તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનો સમાપ્ત થવાનો છે અને મિત્રો ઓક્ટોબર મહિનાની શરૂઆત થવાની છે. ઓક્ટોબરમાં મિત્રો દશેરા, કરવા ચોથ, વાઘ બારસ, ધનતેરસ, દિવાળી અને છઠ પૂજા જેવા અનેક મોટા નાના તહેવારો આવી રહ્યા છે. તો દેશભરમાં તહેવારોની સિઝન પણ મિત્રો શરૂ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનાનો સમાપ્ત થવાનો છે અને ઓક્ટોબર મહિનો શરૂ થવાનો છે. તો ખાસ કરીને મિત્રો ઓક્ટોબર મહિનામાં 21 દિવસ બેંકો બંધ રહેવાની છે તેવું મિત્રો અત્યારે એલર્ટ આપવામાં આવી ગયું છે. ખાસ તમારે જો બેંક સંબંધિત કોઈ પણ કામ હોય તો વહેલા તકે પૂર્ણ કરી લેજો. એટલે કે ખાસ કરીને મિત્રો આ 21 દિવસોમાં મિત્રો રવિવાર, શનિવાર અને તહેવારોનો મિત્રો સમાવેશ કરીને કુલ મિત્રો 21 દિવસોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો જે મિત્રોને બેંક સંબંધિત કામ હોય તો તે વહેલા તકે સપ્ટેમ્બર મહિનાના હજી પણ 2 દિવસો બાકી છે, તો તમે મિત્રો આ સપ્ટેમ્બર મહિનામાં જો તમારે કોઈ પણ કામ હોય તો પતાવી લેજો. અને ઓક્ટોબરમાં મિત્રો 21 દિવસ આવી રીતના બેંકો બંધ રહી છે, તો તમારું કામ અટકી ના જાય તે માટે વહેલા તકે પૂર્ણ કરી લેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે તમામ વૃદ્ધોને મફતમાં સારવાર મળી રહી છે. કેમ કે મિત્રો અત્યાર સુધીમાં વૃદ્ધોને કોઈ મફતમાં સારવાર ન મળતી હતી, પરંતુ સરકારના આદેશ અનુસાર મિત્રો વૃદ્ધોને પણ હવે મફતમાં મિત્રો સારવાર મળી રહી છે. જેમાં મિત્રો વાત કરીએ તો આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુના ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું મિત્રો વચન મોદી સરકાર દ્વારા અપનાવવામાં આવી ગયું છે. એટલે કે ખાસ કરીને મિત્રો આયુષ્માન યોજના હેઠળ સૌ પ્રથમ તો મિત્રો નાના બાળકોથી લઈને મિત્રો વૃદ્ધ સુધીના, એટલે કે વૃદ્ધમાં આવતા લોકોને આમાં સમાવેશ કરવામાં નહોતો આવતો, પરંતુ મિત્રો હવે આમાં તેમને આવરી લેવામાં આવ્યા છે. એટલે કે ખાસ કરીને આયુષ્માન યોજના હેઠળ તમે તેમની સારવાર કરાવી શકશો તેવું કહેવામાં આવી રહ્યું છે. હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ મિત્રો બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ મિત્રો હવે વૃદ્ધોનો પણ સમાવેશ કરવામાં આવી ગયો છે. ગઈકાલે મોદી સરકારે મોટી જાહેરાત કરી હતી અને ભાષણ દરમિયાન જણાવ્યું હતું કે મિત્રો આયુષ્માન યોજનાને લઈ મોટો દાવો કરવામાં આવી રહ્યો છે અને ખાસ આ દાવામાં કહેવામાં આવ્યું હતું કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે અને આયુષ્માન કાર્ડ યોજનાનો લાભ મળશે. એટલે કે બધાને મિત્રો હવે લાભ મળવાનો છે. ખાસ કરીને અત્યારે મિત્રો 5 લાખ સુધીની જે સહાય મળતી હતી તે અનુસાર મિત્રો હવે 10 લાખ સુધીની સહાય પણ કરવામાં આવી ગઈ છે. ખાસ તે પણ નોંધ લઈ લેજો, કેમ કે મિત્રો અત્યારે 5 લાખ સુધીનું દવાખાનું જે આવતું હતું હોસ્પિટલમાં જે મિત્રો આપણને આપવા પડતા હતા તે અનુસાર મિત્રો હવે 10 લાખ સુધીની તમે મફત સારવાર આયુષ્માન કાર્ડની યોજના હેઠળ લઈ શકો છો. અને હાલમાં મિત્રો આયુષ્માન યોજનાના તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવતી હતી, તે અનુસાર મિત્રો હવે 10 લાખ કરી લેવામાં આવી છે. તો આ ખુશખબર સૌના માટે સારી કહેવાય અને ખાસ કરીને વૃદ્ધોને આમાં આવરી લેવામાં આવ્યા છે. એટલે મિત્રો આ સૌથી સારા મોટા અને સમાચાર કહેવાય છે, કેમ કે મિત્રો તેમાં મધ્યમ વર્ગના લોકો છે, બીપીએલ વર્ગના મધ્યમ વર્ગના કેટેગરીના જે લોકો હોય છે તેમે ખાસ કરીને જે આરોગ્યને લગતી મિત્રો તમામ તબીબીઓ દ્વારા પરેશાન હોતા હોય છે અને ખર્ચાઓ પણ મોટા આવતા હોય છે, તેમાં મિત્રો અત્યારે 10 લાખ રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઝીરો બિલ આવશે. કેમ કે મિત્રો પીએમ સૂર્યઘર યોજનાથી લાખો ઘરોને હવે મોટો ફાયદો થવાનો છે. અત્યારે મોટો ફાયદો આપણને જોવા પણ મળી રહ્યો છે અને ખાસ કરીને હવે મોટો ફાયદો જોવા મળશે, કેમ કે મિત્રો ખેડૂતો અવારનવાર હવે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે, ખેડૂતો જાગૃત જોવા મળી રહ્યા છે. કેમ કે મિત્રો અત્યારે જે સૂર્યઘર યોજના હેઠળ અત્યારે ખેડૂતો તેમાંથી ઇન્કમ જનરેટ પણ કરી રહ્યા છે અને તેમની વીજળીને પણ બચાવી રહ્યા છે. તો ખાસ મિત્રો આગળ જાણકારી મેળવીએ તો હજારો ગરીબ પરિવારોને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં જોડાઈને તેમના વીજળીના બિલનો બોજ ઘટાડી રહ્યો છે. એટલે કે ખાસ કરીને આ નરેન્દ્ર મોદીની સૂર્યઘર યોજના હેઠળ અત્યારે ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. કેમ કે મિત્રો તમારે તેમાં મિત્રો ફોર્મ ભરવાનું છે, તે અનુસાર મિત્રો તમારા ઘરમાં આ પ્લેટો લગાવવામાં આવે છે. સૂર્યઘર યોજના હેઠળ તમને મફત વીજળી આપવામાં આવે છે.
જે મિત્રો તમે વીજળી જનરેટ કરો છો તેમાં તમે વીજળીના વોલ્ટ વેચીને પણ પૈસા કમાઈ શકો છો. એટલે કે મિત્રો જેટલા તમે યુઝ કરી શકો છો તે તમારે વાપરવાના છે અને જે વધેલા ઘટેલા તમારા આ વોલ્ટ છે, એટલે કે ખાસ કરીને યુનિટ તમે જે વીજળી બચાવો છો તે તમારે હવે સરકારને પાછી આપશો તો સરકાર તમને તેમાંથી મિત્રો તમને પૈસા આપશે. એટલે કે વાર્ષિક મિત્રો આમાંથી 15,000ની આવક મેળવી શકાય છે. તો ખાસ આ યોજના હેઠળ અત્યારે ખેડૂતો પૈસા પણ કમાઈ રહ્યા છે અને તેમની વીજળીના બિલ ઝીરો આવી રહ્યા છે, એટલે કે ખાસ કરીને વીજળીનું બિલ પણ બચાવી રહ્યા છે. તો આ યોજના થકી મિત્રો તમે ખાસ કરીને વીજળીનું બિલ બચાવી શકો છો અને તે આ યોજના થકી મિત્રો તમારું ઝીરો બેલેન્સ આવશે અને ખાસ કરીને આમાંથી યોજના થકી તમે મિત્રો ઇન્કમ પણ જનરેટ કરી શકો છો. આ યોજના હેઠળ તેમના છત પર સોલાર પેનલ લગાવીને તેમને હવે મિત્રો 2000થી 3000 વીજળીના બિલની ચિંતા કરવાની કોઈ મિત્રો જરૂર હોતી નથી, કેમ કે ઝીરો બેલેન્સ આવે છે. વધતા વીજળીના બિલના કારણે દેશના ઘણા લોકોને હવે તેમની ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવી રહ્યા છે. એટલે કે ખાસ કરીને આ યોજના હેઠળ અત્યારે ખેડૂતો જાગૃત આપણને જોવા મળી રહ્યા છે. તમે પણ મિત્રો એક ખેડૂત છો તો આ યોજનાનો લાભ અવશ્ય ઉઠાવજો અને ખાસ કરીને આ યોજના થકી સોલાર પેનલ તમારા છત ઉપર લગાવજો. ખાસ કરીને આ યોજનામાં મિત્રો તમને મોટો ફાયદો જોવા મળશે, કેમ કે મિત્રો આમાંથી સરકાર એવું કહી રહી છે કે યુનિટ અમને તમારા વધેલા યુનિટ અમે ખરીદીશું અને એના વળતરમાં તમને પૈસા ચૂકવીશું. જેમાં મિત્રો આવું કરવાથી તમને વાર્ષિક મિત્રો 15,000 રૂપિયાની આવક થાય છે તેવું મિત્રો અત્યારે મોદી સરકારે જણાવ્યું છે. તો આ યોજનાનો કેટલા ખેડૂતો લાભ લઈ રહ્યા છે જે અવશ્ય કમેન્ટ કરજો, જેથી કરીને માહિતીઓ મળતી રહે. અને મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.